બચાવો, બચાવો, ભાગો, ભાગો, બધા બચીને રહેજો. રાક્ષસ આવી રહ્યો છે, એનો રોગ આપણને ભડકી જશે.
<laughs> મારા વાસમાં આવો.
હું પણ તમારા જેવી જ છું. આવો આવો, બેસો મારી પાસે, ભાગવાનું નહીં.
મારો રસ આ બધા કરતા સારો છે, તેથી જ કહું છું, આવો આવો, બેસો મારી પાસે.
આપણે બધા એક જ છીએ.
ખબરદાર, દૂર રહેજો એનાથી. એના ચક્કરમાં ફસાયા તો બરબાદ થઈ ગયા સમજજો.
અમને સલાહ ના આપો સરદાર, અમે હવે નાના નથી.
નાના નથી પણ સમજણા તો છો ને? મોબાઈલ, સોશિયલ મીડિયા, ઇન્ટરનેટ, ખોટું બોલવું, ચોરી કરવી, વ્યસનો કરવા, આ બધા રોગ તમને નથી દેખાતા?
એમના શરીરમાં રોગ છે સરદાર, દિલમાં નહીં. એમનું હૃદય સારા મિત્ર જેવું નિર્મળ અને શુદ્ધ છે.
મોહ માયાના અહંકારમાં આ વાત તમને નહીં સમજાય. કુસંગરૂપી રોગનો સંગ તમને બરબાદ કરી નાખશે. ચાલો મિત્રો, છોડી દો એમને એમના હાથ પર. ચાલો.
એમને જવા દો, જવા દો, જવા દો એમને. તમે આવો આવો મારી પાસે, આવો આવો. એ.
છોડી દો, છોડી દો અમને. લ્યો, લેતા જાઓ. અરે અરે, આ શું થયું? અમારા શરીરમાં સડો ક્યાંથી આવ્યો? અમને સડો લાગી ગયો. સરદાર બચાવો, પ્લીઝ બચાવો, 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 સરદાર બચાવો.
કુસંગ પાપ છે. ખરાબ વ્યક્તિનો સંગ ખરાબ બનાવે, સારા વ્યક્તિનો સંગ સારા. તમારો સડો દૂર કરવા હવે કોઈ ઉપાય નથી. વહી ગયેલો સમય જીવનમાં પાછો નથી આવતો. બસ એવી જ રીતે તમારી સુંદરતા અને સંસ્કારના રંગો હવે ગયા, ઉતરી ગયા. હવે એ રંગો પાછા નહીં ચડે. માટે કહું છું, કુસંગથી રહેજો સાવધાન.
બાળ મિત્રો, જો કેરી બગડે ને તો આપણે તેને ફેંકી જ દેવી પડે, પણ આપણા સંતાનનું જીવન બગડે તો આપણા સંતાનના જીવનમાં સંસ્કારરૂપી રંગ નહીં પૂરાય તો તેનું જીવન બચી શકશે. આપણે જોયું તે કે જેવી રીતે કેરી બગડે તો આપણે તેને ફેંકી જ દેવી પડે, પણ આપણા સંતાનનું જીવન બગડે તો જો આપણા સંતાનના જીવનમાં સંસ્કારરૂપી રંગ પૂરાય તો જ તેનું જીવન બચી શકે. તે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું છે ને કે જો તમે તમારા બાળકોને સંસ્કાર નહીં આપો ને તો સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. BAPS Swaminarayan વિદ્યા મંદિર દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણા સંતાનોમાં સંસ્કારરૂપી રંગ પૂરી રહ્યા છે. અહીં વિદ્યા મંદિરમાં આવીને કેટલાય માર્ગ ભૂલેલા બાળકોને સાચો માર્ગ મળ્યો છે અને સાચા માર્ગ પર ચાલનારાઓને તે માર્ગ ઉપરથી ભટકતા બચાવ્યા છે અને તેઓના જીવન સુગંધીમય બનાવ્યા છે. આવો કેટલાક અનુભવો દ્વારા આપણે તેને સમજીએ.